ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સોમવારે સાંજે સ્વાસ્થ્યના કારણોસર પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું હતું, જેના પછી રાજકીય જગતમાં અટકળોનું બજાર ગરમાયું હતું. તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સંબોધિત પોતાના રાજીનામા પત્રમાં લખ્યું હતું કે હું આરોગ્ય સંભાળને પ્રાથમિકતા આપવા માટે તાત્કાલિક અસરથી પદ છોડી રહ્યો છું. પરંતુ ક્યાંક અચાનક રાજીનામું આપી દેતા ઘણા બધા સવાલો ઊભા થયા હતા અને ખાસ કરીને હવે આગળ શું થશે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઉપરાષ્ટ્રપતિના રાજીનામા પછી ઘણા બધા પ્રશ્નો ઊભા થવા લાગ્યા છે. સૌથી પહેલા તો કયા પ્રશ્નો ઊભા થયા છે તેને સમજી લઈએ. વાત કરવામાં આવે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા પછી કેન્દ્ર સરકારે હજી સુધી આ પદ માટે કોઈ અન્ય નેતાનું નામ જાહેર કર્યું નથી. તે બાદ જો વાત કરવામાં આવે કે બંધારણમાં સ્પષ્ટ નથી કે જો પદ ખાલી હોય તો ઉપરાષ્ટ્રપતિની સંપૂર્ણ ફરજો હવે કોણ નિભાવશે. નવા નામની જાહેરાત ન થાય ત્યાં સુધી આ કાર્ય ઉપાધ્યક્ષ અથવા તો પછી ભારતના રાષ્ટ્રપતિ દ્વારા અધિકૃત રાજ્યસભાના કોઈ પણ અન્ય સભ્ય દ્વારા કરવામાં આવશે. તે બાદ એક સવાલ ઊભો થાય છે કે બંધારણના અનુચ્છેદ 66 મુજબ ઉપરાષ્ટ્રપતિની પસંદગી સંસદના બંને ગૃહોના સભ્યોથી બનેલા ચૂંટણી મંડળ દ્વારા એકલ ટ્રાન્સફરેબલ મત દ્વારા પ્રમાણસર પ્રતિનિધિત્વ પ્રણાલી દ્વારા કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળનું રાષ્ટ્રીય લોકશાહી જોડાણ, જે લોકસભા અને રાજ્યસભા બંનેમાં બહુમતી ધરાવે છે, તે એક મજબૂત ચહેરાને તક અપાશે. વિપક્ષ જગદીપ ધનખડના ઉપરાષ્ટ્રપતિ પદેથી જ્યારથી અચાનક રાજીનામું આપી દેવામાં આવ્યું છે ત્યારથી અનેક એવા સવાલો છે તે વિપક્ષ પણ ઊભા કરી રહ્યું છે. ખાસ કરીને તે લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક અનેક એવા સવાલો પૂછવામાં આવી રહ્યા છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે એક પોસ્ટમાં કહ્યું હતું કે આ અણધાર્યા રાજીનામામાં દેખીતી વાત કરતા ઘણું બધું છે. પીએમ મોદીએ ધનખડને પોતાનો વિચાર બદલવા માટે મનાવવા જોઈએ. આ રાષ્ટ્રીય હિતમાં રહેશે, ખાસ કરીને ખેડૂત સમુદાયને ઘણી રાહત મળશે તેવી પણ વાત છે તે અત્યારે હાલ સામે આવી રહી છે. દેશમાં સંસદીય લોકશાહીના 72 વર્ષના ઇતિહાસમાં ધનખડ પહેલા રાજ્યસભાના અધ્યક્ષ અને ઉપરાષ્ટ્રપતિ હતા, જેમની સામે ડિસેમ્બર 2024માં મહાભિયોગ પ્રસ્તાવ લગાવવામાં આવ્યો હતો, જેના બાદમાં ટેકનિકલ કારણોસર તેને નકારી કાઢવામાં આવ્યો હતો. વિપક્ષ ધનખડ પર પક્ષપાતી હોવાનો આરોપ લગાવી રહ્યું છે. વિપક્ષે દાવો કર્યો હતો કે તેઓ ફક્ત વિપક્ષના અવાજ અને તેમના સાંસદો દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્નોને દબાવી દે છે. જો આપણે ધનખડના પાછલા કાર્યકાળ ઉપર નજર કરીએ તો તેમણે ઘણા બધા મહત્વપૂર્ણ પદો સંભાળ્યા છે, પરંતુ તેઓ તેમનો કાર્યકાળ છે તે પૂર્ણ થતો જોઈ શક્યા નહોતા. ધારાસભ્ય તરીકે તેમના 5 વર્ષ એકમાત્ર અપવાદ છે, પરંતુ તેમણે જે ઉપરાષ્ટ્રપતિના જે પદ છે એના ઉપરથી સ્વાસ્થ્યના કારણોસર રાજીનામું આપ્યું છે. તેઓ 74 વર્ષના છે અને જગદીપ ધનખડનો આ જે કાર્યકાળ છે તે 10 ઓગસ્ટ 2027 સુધીનો હતો, પરંતુ ક્યાંક તેમણે તેની પહેલા જ રાજીનામું આપી દીધું છે અને અત્યારે હાલ રાજકીય ગરમાવો આવ્યો છે. ઘણા બધા સવાલ લોકો પૂછી રહ્યા છે કે કેમ અચાનક રાજીનામું આપી દેવામાં આવ્યું છે, ખાસ કરીને શું તેની પાછળનું કારણ ફક્ત આ જ છે કે પછી કોઈક બીજું કારણ છે, તેવા પણ અનેક સવાલો છે તે વિપક્ષ દ્વારા પણ પૂછવામાં આવ્યા છે અને બીજા ઘણા બધા જેટલા પણ પક્ષના નેતાઓ છે એ લોકો પણ પૂછી રહ્યા છે. પરંતુ ક્યાંક ગઈકાલે મોડી સાંજે એક મહત્વના સમાચાર આવ્યા હતા કે જે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ છે એમને અચાનક જ પોતાના પદેથી રાજીનામું આપી દીધું છે અને ખાસ કરીને એની પાછળ કારણ છે તે સ્વાસ્થ્યનું આપવામાં આવ્યું હતું. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે શું નવા જૂની થઈ શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.